કે જે સમગ્ર ઉત્તરાયણ વિસ્તારમાં ક્લાસીસની દ્રષ્ટિએ સૌથી વધારે એવન કરેલા છે હું વિદ્યાર્થી મિત્રો વાલી મિત્રો અને જે શિક્ષક મિત્રો છે તેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કેવા પ્રકારની મહેનત કરાવવામાં આવે છે વિદ્યાર્થીઓ મહેનતમાં જો સમગ્ર વર્ષ દરમિયાન આપણા ક્લાસીસમાં વિદ્યાર્થીઓને દિવા દિવાળી સુધીમાં અભ્યાસક્રમ પૂરો થાય પછી રાઉન્ડ ટેસ્ટ મોડલ ટેસ્ટ વગેરે જે બોર્ડની જે મેથડથી જે એક્ઝામ આવતી હોય તે જ પ્રમાણે આપણે તૈયારી અગાઉ શરૂ કરાવીએ છીએ જેને કારણે નબળા વિદ્યાર્થીઓને માટે અલગથી બેચની વ્યવસ્થા કરેલી છે જેના દ્વારા નબળા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકે છે હું કેયુર સંચાલક શ્રી હોમ એજ્યુકેશન સેન્ટર આપણા ક્લાસીસની અંદર આ વર્ષ દરમિયાન ધોરણ દસ અને બારનું ખૂબ જ સફળતાપૂર્વક રિઝલ્ટ મળેલ છે દરેક વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારની અંદર આપણે વાત કરીએ તો બોર્ડ દ્વારા જે રિઝલ્ટ આપવામાં આવ્યું છે તેમાંથી આપણા ક્લાસીસની અંદર દસ એ ગ્રેડ અને બાવીસ એ ગ્રેડ પ્રાપ્ત થયેલા છે જે રિઝલ્ટ ખૂબ જ સરસ છે વિદ્યાર્થીઓનું આખા વર્ષ દરમિયાન સારી મહેનત કરેલી છે વાલીઓએ સારો સપોર્ટ કરેલો છે આપણે દરેક વિદ્યાર્થીઓને અલગ અલગ રાઉન્ડ ટેસ્ટ ગોઠવેલા હતા મોડલ ટેસ્ટ ગોઠવેલી છે વિદ્યાર્થીઓને નબળા વિદ્યાર્થીઓ હોય તો એને અલગથી આપણે બેસાડીને અહીંયા તૈયારી કરાવતા એ રીતની આખી મહેનતથી આપણે આ રિઝલ્ટ અચીવ કરેલું છે બીજા ક્લાસીસ કરતા તમારા ક્લાસીસમાં કઈ પદ્ધતિ અલગ છે બીજા ક્લાસીસની સરખામણીમાં વાત કરીએ તો આપણા ક્લાસીસમાં આપણે વિદ્યાર્થીઓને કોઈ વિષય નબળો હોય તો પર્સનલી આપણે એને બેસાડીને અમે ધ્યાન આપીએ છીએ આપણે ક્લાસીસની અંદર પર્સનલી ધ્યાન આપીએ છીએ પ્લસ બીજું કંઈ એને ન આવડતું હોય તો એક્સ્ટ્રા સરને બોલાવીને અહીંયાથી આપણે મહેનત કરાવીએ છીએ પ્લસ અમારી જે શિક્ષકોની ટીમ છે એ પંદર વર્ષ જૂનો સ્ટાફની અમારી ટીમ છે કોઈ એવા સમજાણવું હોય હાઈલી ક્વોલિફાઈડ શિક્ષકો બધા આપણે અહીંયા ટ્રેન કરેલા છે અને ફક્ત પંદર વર્ષથી બારમા ધોરણમાં દસ અને બારમાં બોર્ડમાં ભણાવતા હોય એ જ વિદ્યાર્થી એ જ શિક્ષકોને આપણે અત્યારે અહીંયા વિદ્યાર્થીઓને ભણાવે છે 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 કેટલા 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 વિદ્યાર્થી હતા હતા અને અને ગ્રેડ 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 ને ટોટલ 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 ટકા રિઝલ્ટ ધોરણ અંદર અંદર આપણે આપણે વિદ્યાર્થીઓ એની પ્રાપ્ત કરેલા જે રિઝલ્ટ છે આપણા એક પણ વિદ્યાર્થી ફેલ થયેલો નથી આ કયા પર આવેલું છે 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 એજ્યુકેશન સેન્ટર વિસ્તારમાં કાર્યરત કાર્યરત છેલ્લા વર્ષથી અહીંયા અને છેલ્લા 15 વર્ષથી આપણે બોર્ડમાં 100% રિઝલ્ટ આપીએ છીએ અને આખા વિસ્તારની અંદર સૌથી વધુ A1 ગ્રેડ આપા ક્લાસીસની અંદર આપણે પ્રાપ્ત કરાવીએ છીએ વિદ્યાર્થીઓને જે તમારું નામ મારું નામ આશિષ ગાલોરિયા છે અને ઓમ એજ્યુકેશનમાં મારો દીકરો જૈનમ આશિષ ગાલોરિયા અભ્યાસ કરતો હતો અમે જે આજે રિઝલ્ટ મેળવ્યું છે અકલ્પનીય છે કારણ કે નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ રેન્ક એટલે એકદમ અદ્ભુત આજ સવારનો જ્યારે અમે રિઝલ્ટ સાંભળ્યું ત્યારે ખરેખર અમને એક જ વસ્તુ દેખાણી કે ઓમ એજ્યુકેશન ટ્રસ્ટ ઉપર જે ટ્રસ્ટ અમે કર્યો હતો એજ્યુકેશન ઉપર એ આજે ખરા ઉતર્યો છે અને અમે એક વર્ષથી આજે વાલી બીત ટીચર લોકો જે મહેનત કરતા હતા એનું રિઝલ્ટ અમને આજે મળી ગયું છે અને ખૂબ ખૂબ આભાર હું માનું છું ઓમ એજ્યુકેશનનો કે જેને આટલી મહેનત કરીને આજે મારા દીકરાને આટલો સફળ બનાવ્યો છે મારા દીકરાનું સપનું છે કે એન્જિનિયરિંગ કરવાનું એટલે ડિપ્લોમા કરીને અને છતાં બી હું એક હજી બી સજેશન આપીશ કે એમના ટીચર જે છે ઓમ એજ્યુકેશન સાથે જોડાય અને એના મંતવ્ય પ્રમાણે આગળ વધે કારણ કે મને એની ઉપર વધારે વિશ્વાસ છે પરમાર્દિક જિગ્નેશભાઈ છે અહીંયા હું બારમા ધોરણમાંથી નવમા ધોરણથી અભ્યાસ કરતો આવું છું હાલ અત્યાર સુધીમાં મારા સૌથી સૌથી સારા પસ પર્સન્ટેજ જ આવેલા છે તમે ગમે એ સર લઈ લો કે ગમે એ ટીચર લઈ લો ગમે એ સર ટીચરને તમે ગમે ત્યારે જરૂર પડે ને તમે પૂછો ને તો ત્યારે તમને અહીંયા તરત તરત જવાબ મળી જશે અને બધા સરને ટીચર અમારે આરે એવી રીતના રહે છે કે જેમ તમે કેમ તમારા દોસ્તાર કે ફ્રેન્ડ સાથે હો એ રીતના અમારે સર સરને અમારી ટીચર રહે છે મારા નેવ્યાસી પર્સન્ટેલ આવેલા છે અને મારે આગળ બીબીએ કરવાનું કચ્છ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ